નામ અને પરિચય અને આજે તમે કચ્છની મુલાકાતે આવ્યા છો, તો એ બાબતે કચ્છના લોકોને શું?
જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય મંડળ, જય જોહર. મારું નામ કમલેશભાઈ ધવલ છે. હું ભીમ આર્મી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું અને આજ રોજ આપણે ભુજ ખાતે ભીમ આર્મી ભારત એકતા મિશનનું સમીક્ષા બેઠક માટે આજે હું કચ્છમાં આવેલ છું અને કચ્છના ઘણા બધા પ્રશ્નો છે જે જાણવા માટે પણ આપણે અહીંયા આજે મિટિંગ રાખેલી છે. કચ્છની ઘણી બધી સમસ્યાઓ છે, ઘણા લોકોથી સાંભળ્યું અને ઘણું બધું જોયું કે ભાઈ કચ્છની અંદર ગરીબ, પીડિત, વંચિત, શોષિત સમાજ છે, આદિવાસી સમાજ છે, મુસ્લિમ સમાજ છે, જેમના ઉપર ઘણા બધા રોજગારી બાબતે અને ઘણી બધી સમસ્યાઓ બાબતે અત્યાચારો પણ થાય છે. જેમ કે આજે પૂરા ભારતમાં હિન્દુ રાષ્ટ્ર બનાવવાની જે માંગો ચાલે છે, એમપીમાં જે યાત્રા કાઢી છે, તો હિન્દુ રાષ્ટ્ર બનાવવાની જે વાત હતી એનો વિરોધ તો બાબા સાહેબે પણ કર્યો હતો કે હિન્દુ રાષ્ટ્ર ભાઈ દેશ માટે ખતરો છે, એવું ડૉક્ટર આંબેડકર સાહેબે કીધું હતું. આજે આરએસએસ ભલે ડૉક્ટર આંબેડકર સાહેબને આદર્શ માનતું હોય, પણ બાબા સાહેબનો વિરોધ જ્યારે હિન્દુ કોડ બિલ બાબા સાહેબે રજૂ કર્યું સંસદની અંદર, ત્યારે પણ હિન્દુ કોડ બિલનો આરએસએસની સિત્તેર જેટલી સંસ્થાઓ છે જેમણે વિરોધ કર્યો હતો. આરએસની જે બી સંસ્થા છે એ બધી હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે જ કામ કરી રહી છે, પણ હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો વિરોધ એટલે બાબા સાહેબે જ કર્યો હતો. અને આરએસએસ ઉપર બેન લગાવવા માટે પણ સરદાર પટેલે પણ કીધું હતું કે ભાઈ આરએસએસ ઉપર બેન લાગવું જોઈએ આવી સંસ્થાઓ જે હિન્દુ વિરોધ છે. અને ભારત એક ધર્મ નિરપેક્ષ દેશ છે. ભારતમાં કોઈ ધર્મ બાબતે હોવો જ ના જોઈએ, કારણ કે ભારતમાં લોકતાંત્રિક ચાલે છે. કોઈ પણની રોજગારી હોય, જેમ કે આજે ગરીબોના મકાનો હટાવવામાં આવે છે, રોજગારી બાબતે જેમ કે ઈંડાઓની લારી છે, મટનની લારીઓ છે, જે પણ બાબતે અમુક જગ્યાએ બંધ કરવામાં આવે છે, તો એ રોજગારી એમને કોણ આપશે? શું હિન્દુઓ એમને રોજગારી આપવાના છે એમની લારીઓ બંધ કરાવીને કે કશું બી બંધ? આજે ઘણા બધા કચ્છમાં પણ સંગઠન છે, હિન્દુ યુવા સંગઠન નામના કોઈ વ્યક્તિ છે જેમણે આવી બધી લારીઓ બંધ કરાવે છે, તો એમનું કામ લારીઓ બંધ કરવાનું હોય તો ભાઈ તું પણ લારીઓ બંધ કરવાનું કામ કરો. આ બધું જે કોઈની રોજગારી ઉપર કેમ તમે આવું કરો છો? તો હિન્દુ નામનું જે આજે ભારતમાં ચાલી રહ્યું છે એ બહુ ખુદ દેશ માટે પણ બહુ ખરાબ બાબત છે અને ગુજરાત માટે પણ ખરાબ બાબત છે. તો આવું થવું ના જોઈએ. અને ભારત એક લોકતાંત્રિક દેશ છે, બધા હળીમળીને રહેવું જોઈએ. અને જે આજે ભારતભરની અંદર ગુજરાતમાં પણ આદિવાસી સમાજ છે, દલિત સમાજ છે, મુસ્લિમ સમાજ છે, જે પણ પીડિત શોષિત સમાજ છે, એના માટે ભીમ આર્મી આજે પૂરા ભારતમાં અને ગુજરાતમાં એક મજબૂત સંગઠન છે. દરેક ભાઈઓ બહેનોને આહવાન પણ છે કે આપણે ભીમ આર્મીમાં જોડાઈએ અને ભીમ આર્મીને વધુ મજબૂત બનાવીએ અને આવા જે પણ ગરીબો, પીડિતો, શોષિતો, વંચિતો, આદિવાસી, દલિત, મુસ્લિમ, ઓબીસી જે પણ સમાજ છે એમના માટે ભીમ આર્મી લડવા તૈયાર છે. જે પણ આપને જે પણ મુશ્કેલી હોય બધા પ્રશ્નો માટે ભીમ આર્મી આપની સાથે છે. જેમ કે આરએસએસે ચાલુ કર્યું દંડો અને ચડ્ડો લઈને જે એમનું સંગઠન ચાલુ કર્યું, તો ભીમ આર્મી પાસે પણ મજબૂત છે. ભીમ આર્મીનો દંડો અને ઝંડો બંને મજબૂત છે. જે પણ સમસ્યા હોય આપ ભીમ આર્મીને મળી શકો છો અને ભીમ આર્મીની હેલ્પલાઇન નંબર પણ જાહેરમાં પણ છે અને કચ્છની પણ જે બી સમસ્યા હોય તેના માટે પણ ભીમ આર્મી સક્ષમ છે, મજબૂત છે. હિન્દુ ભાઈઓને બી આપણી એક વિનંતી છે કે ભાઈ, તમે જે પણ સંગઠન ચલાવતા હોય હિન્દુના નામે, તો આજે જ્યારે ઇલેક્શન આવે ગુજરાતની અંદર કે ભારતની અંદર, ત્યારે તરત તમે જે પણ મુસ્લિમ વિરોધી મુદ્દા હોય છે, દલિત વિરોધી મુદ્દા હોય છે, આદિવાસી વિરોધી મુદ્દા હોય છે, એ આપ વિરોધ કરીને ચગાવો છો. જેમ કે લવ જિહાદ, આ તે પેલા ઘણા બધા મુદ્દાઓ મુસ્લિમ વિરોધી મુદ્દા હોય છે. તો આવા બધા મુસ્લિમ વિરોધી છે જે મુદ્દાઓ, એ તમારે ઇલેક્શનના ટાઈમે ના આવવા જોઈએ. જો તમે સાચા હિન્દુ તરીકે કામ કરવા માંગતા હો તો તમે આખું વર્ષ ઘણા બધા મુદ્દાઓ છે એ મુદ્દા ઉપર કામ કરો. કેમ તમે દરેક મુદ્દાને રાજકીય રીતે રંગ આપો છો અને આવા મુદ્દા ઉઠાવીને લવ જિહાદ ને આવા ફલાણા ઢીકણા આવા બધા મુદ્દાઓ લઈને તમે રાજ જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે જ આવા મુદ્દા કેમ લઈને આવો છો? જો તમે આવા મુદ્દાથી વિરોધ કરવા માંગતા હો તો તમારા વિરોધને જવાબ દેવા માટે પણ ભીમ આર્મી સક્ષમ છે અને બંધાયેલી છે અને ભીમ આર્મી આપની સામે આવા મુદ્દા સામે લડશે અને મજબૂતીથી આપને જવાબ આપશે. મળીએ આપણે, કોઈ પણ સમસ્યા હોય ભીમ આર્મીને યાદ કરજો. જય ભીમ, જય ભારત, જય મંડલ, જય જોહર.
કચ્છમાં કોઈ મોટો પ્રોગ્રામ થવાનો ખરો ભીમ આર્મી?
કચ્છમાં આગામી ભીમ આર્મી સંગઠન મજબૂત થઈ રહ્યું છે અને લોકો પણ જોડાઈ રહ્યા છે. અને કચ્છમાં જો ચંદ્રશેખરભાઈ વિનયભાઈજી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, ચંદ્રશેખરભાઈ અમારા સાંસદ છે, જો એ પણ આવવાના છે ગુજરાતની મુલાકાતે, તો શાયદ કચ્છમાં પણ મોટો કાર્યક્રમ યોજવામાં આવે તેવી અમારી એક આગળની વિચાર છે કે ભાઈ કચ્છમાં આવો મોટો કાર્યક્રમ થાય.